એસ્ટ્રેઝ એસ્ટ્રાઝેનેકાએ બ્રિટનની કોર્ટમાં પોતાની રસીની આડઅસર સ્વીકાર્યા બાદ હવે વેક્સિનના આડઅસરને લઈ લોકોમાં ચિંતા વધી છે, જેને લઈ અને શહેરીજનોએ સજાગ થતા ઇસીજી, ઇસીએચઓ, ટુ ડી સહિતના રિપોર્ટ કરાવવાના કેસમાં પચીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. મહત્વનું છે કે ગુજરાતમાં બાર પોઈન્ટ એક્યાસી કરોડ વેક્સિનના ડોઝ આપવામાં આવ્યા છે, જેમાંથી દસ પોઈન્ટ ત્રેપન કરોડ કોવિશિલ્ડ વેક્સિનના ડોઝ આપવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક પોઈન્ટ નેવ્યાશી કરોડ ડોઝ કોવેક્સિનના આપવામાં આવ્યા છે. નિષ્ણાંતોનું માનવું છે કે કોઈ પણ વેક્સિનની નાની મોટી આડઅસર તો થતી જ હોય છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે હૃદય રોગના કેસોમાં ચૌદ હજારથી પણ વધુ કેસ નોંધાતા નિષ્ણાંતોએ સાવચેતી રાખવા માટેની સલાહ આપી છે.
લોકોમાં અત્યારે જે છે સેલ્ફ અવેરનેસ, લોકો અમને પૂછવા માંડ્યા કે સાહેબ, અમે આ વેક્સિન લીધી છે કે તો એનાથી અમને તકલીફ થશે કે નહીં? પણ મોસ્ટલી હું દરેકને એ કહેવા માગું છું કે વેક્સિનની જ્યારે સાઈડ ઇફેક્ટ થતી હોય છે તે પહેલા મહિનામાં જ જોવા મળતી હોય છે, આટલી લોંગ ટર્મ સાઈડ ઇફેક્ટમાં જોવા મળતું નથી. પરંતુ જો આપને સિમ્ટોમેટોલોજી લાગે તો તુરંત જ ચેક કરાવવું જરૂરી છે.
કે એક અવેરનેસ વધી રહી છે, જે કહેવાય કે અમારા કન્સલ્ટિંગમાં પચીસ ટકાનો વધારો જોવા મળે છે. અને જે પહેલાં છાતીનો દુખાવો લોકો એસિડિટી કરીને નિગ્લેક્ટ કરતા હતા કે ગેસ માનીને નિગ્લેક્ટ કરતા હતા, હવે એને સિરિયસલી લે છે અને આગળ ફર્ધર વર્કઅપ કરાવવાની એક જાગૃતતા આવી છે, જેને હું બહુ પોઝિટિવલી લઉં છું, કારણ કે સો પેશન્ટમાંથી બે દર્દી બી પકડાય ને અને બે આપણે યુથની જાન બચાવી શકીએ, એનાથી મોટું કશું જ નથી.